હાલ હાલ બોલ રામા પીરની જય, ખોડિયાર માતની જય, ભાથીજી મહારાજની જય. આ સમારણ કરો ને મંડપમાં આવો રે તમે. આવો તમા સમારણ કરો ને મંડપમાં આવો રે તો તારે મારી તારા સમારણ કરી તમારા સમરણ કરો ને
માલ પર યાદ કરાય, પણ કેવી રીતના યાદ કરાય? આ તો ખાંડું આયુ ખાખરે. અમારું મિલન પેડ. હા મયજ ઉસ્તાદ. હારે એવા પેલા રે મંગળ દાદાના વરતે.
અરે તમે જુગ જુગ જીવો માતાજી રાજવી.
બીજા બીજા રે મંગળ દાદાના વરતા. એ એવા બીજા રે મંગળ દાદાના વરતા.
અરે બાબી રે મંગળ દાદાના વરદિયા.
દાન દેશે એકલા બાના વીર રે બે કટના વારું. એ તમે અમારા જીવો માતાજી રાજવી.
એવા તો તારે મંગળે વડમળ તોડિયા.
એવા સોથારે મંગળે વરમળ તોડિયા.
સાંભળો છે હો. સાંભળો છે કાય ગાયો નો પોકાર રે. અમારા જીવો ભાતી રાજવી. જય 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 વછરાજ.
એ હમણો રે માતાનો સાથ રે વેગળના વાર. એવા અમારે જીવો માતી રાજવી.
એવા ધોળા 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 જય વછરાજ. એવા ધોળા રે ઘોડાને લીલા જાગતા.
ધોળા રે ઘોડાને લીલા સાબતા.
એ માથે છે કાય હો. માથે છે કાય ભાતી સવાર રે વેગડના તમે અમારા જીવો ભાતી રાજવી.
એ ઉંમર થયા. એ ઉંમર થયા મારી સવાર રે વેગળના વાર. એવા સજમારે જીવો માતી રાજવી.
એવા એક રે આંખોને તનને મારિયા. એ ચડિયા છે કાય હો. ચડિયા છે.
આ તો કોઈ માતાનું ગામડું. એ મારી ઋતુ રાજપરા છે ધામ.
વિનંતી કરીશું કે ઘડીક ઊભા થઈ જાઓ મારો બાપે, કદાચ કોઈક ઊભા થઈને દેવા આવે ન આવે સાહેબે. આપણો તો મારો મારો બાપે, આપણે માતાજીને 21 બોલ લેવાના છે સાહેબે. અને ભાઈઓ માતાજીને ચૂંદડી ચડાવ્યો, બેનો તરફથી પણ 2-5 બોલ આવવા દો એટલે મને એમ થાય કે ના ના અહીંયા છે મારો બાપે, માતાજીને માનવા વાળા હે સાહેબ. આપણે માતાજીનો રાસ ગરબો ચાલુ કરવી. પાંચ
અરે માને ચુંદડી રે માં, ચુંદડી રે માં. કોને ઓડાડે માને ચુંદડી રે માં, ચુંદડી રે માં, ચુંદડી લહેરા.
આસમાના રંગની સુંદડી રે, સુંદડી રે માની સુંદડી મેરા.
ચુંદડીમાં ચમકે જીના તારલા રે માં, તારલા રે માં, ચુંદડી લહેરા.
એ સુંદડીમાં ટપકે જીના સુંદરી રે માની સુંદડી.
વાહ ભાઈ વાહ, આ તો મારો બાપ રાઠોડ પરિવાર કહેવાય સાહેબ, આમાં કાંઈ ઘટવું ન પડે.
માની સુંદડી.
એ હજી 9 બોલ બાકી છે માતાજીના સાહેબે. ખરેખર 9 બોલ એટલે ઝાઝા ન કહેવાય મારો બાપે. ફટાફટ આપણે માતાજીના 9 બોલ પૂરા કરી નાખો એટલે આખ્યાનની આગળ શરૂઆત કરી દેવી મારો બાપે. એવું લાગે તો તમે આટો મારો આપણા બે ભાઈઓ ખાલી હો. હા, લેવાનો.
બૈરા મેને.
તમને પાય.
હા.
રામ તમારું સમરણ કરે. અજમલ હોય મારું નામ. કોને અમે પોકરણ ગઢના રાજવીર.
તમારા
હાથમાં શિરોની તલવાર, કેડે રે કટારી અંગે અમે ઝમર મેરા.
મારા
સુના મારા પોકરણ ગઢના વરદાન વિનાની શોભા મારી સુની રે લાગે.
બોલાવે વરદાન.
હે આવો તમે રાજ દરબાર, રાજા રે બોલાવે પરદાન આવજો રે.
યારે રાજા બોલાવે પરદાન.
હે આવ્યા રાજ દરબાર, રાજા રે બોલાવે પરદાન આવ્યા આવી.
અરે તમને પણ પ્રધાનજી નમસ્કાર.
અરે મહારાજ, અત્યારે બોલાવવાના કારણ?
તમને બોલાવવાનું એક જ કારણ છે કે ઘણા સમયથી આપણે નગર ચર્ચા કરવા માટે નથી ગયા, તો આજે મારા આત્માને એમ થાય છે કે રાજા અને પ્રધાન આપણે બંને મળી અને નગર ચર્ચા કરવા માટે જોવાનું છે. હે આજે રાજાને પ્રધાન બંને હાલિયા રે, આલા નગરીમાં જાય, રાજાને પ્રધાન બંને હાલિયા રે.
હવે હાલિયા લા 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 લા, એ હાલિયા, હવે હાલિયા નગરીમાં.
અરે ભાઈ, વરસાદ થઈ ગયો છે તો ચાલ વાવણી કરવા જાવી. વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા રે.
એ વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, એ વાવણી કરવા હાલા રે.
સામેથી મળ્યા અજમલ રાજા, દુકાન આવડા જાય રે.
સામેથી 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 સામે સામેથી મળ્યા યજમાન રાજા. સુગન અવડા, સુગન અવડા, સુગન અવડા રે.
અરે પ્રધાનજી,
હા મહારાજ.
ઓલા ખેડૂત ભાઈઓ કંઈક સારા કામે જતા એવું મને લાગે છે. આપણને બંનેને દેખી અને અવળું ફરી ગયા, તો જાઓ એમને પૂછીને ખાતરી કરો કે અમારા મહારાજાને દેખીને અવળું ફરવાનું કંઈ કારણ તો હશે ને?
અરે ખેડૂત ભાઈ,
બોલો પ્રધાનજી.
અમારા મહારાજાને જોઈને કેમ અવળું ફરીને ઊભા છો?
અરે તમારા મહારાજાને પૂછો કે સાચું અને સત્ય કહેશું તો દુઃખ તો નહીં લાગે ને?
અરે મહારાજા, ખેડૂત ભાઈ નું કેવું એમ છે, સાચું સત્ય કહેશું તો આપને દુઃખ તો નહીં લાગે ને?
અરે ખેડૂત ભાઈ, મને કોઈ જાતનું દુઃખ નહીં લાગે, જે હોય તે મને સત્ય જણાવો.
અરે મહારાજ, તમે પાપી પેટે વાંજ્યા છો.
હા ખેડૂત ભાઈ, મારે લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી તો વાંચ્યો કેવી રીતે કહેવાય?
અરે મહારાજ, દીકરી તો પારકી થાપણ કહેવાય. આજ પરણાવો તો કાલ પોતપોતાને સાસરે ચાલી જાય. જો લૂલો લંગડો બાડો પુત્ર હોય તો એક દી રાજ ચલાવે, નકર આ રાજને એક દી તાળા દેવાય જાય.
હા ખેડૂત ભાઈ, તમારી કેવી વાત સત્ય છે. આજે તમને મારા માઠા સુકન થયા, કાલે સવારે સૂર્યનારાયણ ઉગે એટલે તમારા ખેતરમાં વાવણી કરવા જાય ગયો. જાઓ.
બહુ સારું.
એ તમારા કાકા રે બોલાવે ગલાયા દ્વારે.
મારા કાકા રે બોલાવે ગગલા આવજ રે.
આવો તમે રે નારણ મે કાકા રે બોલાવે ગલાયા દ્વારે.
આવો તમે રે નેરણ મે કાકા રે બોલાવે ગગલા આવજ રે.
કાકા રે બોલાવે ગગલા આવી.
હો આવ્યા, એ આવ્યા, એ આવ્યા રંગીલા મે. કાકા રે બોલાવે ગગલો આવ્યો રે.
એ ગાવડે ચારવા જાને ગોગા મારા.
ગાયું ચારવા જાને રે.
એ ગાવલડી, એ ગાવલડી સારા લઈ જાવ કાકા મારા, ગાવલડી સારા લઈ જાવ રે. એ દૂધડિયા, એ દૂધડિયા ગોવાળિયા પીસે કાકા મારા, દૂધડિયા ગોવાળિયા પીસે.
અય બટા,
બોલો કાકા.
ઘા સારવા કેમ નથી જાતો?
નથી જવું.
કેમ?
બસ.
હું ભાઈ અહીંયા આવ.
બોલો.
ઘા સારવા કેમ નથી જાતો એમ?
મારો વહુ નાના તેડી આવો.
અલા ભલામણા, તું વહુ જવડો છો જો.
તો
તારા કાકા ભલામણા હજુ વાંઢા છે.
ના રે ના આવે.
હું ના રે ના?
બે વાર તો પણ.
કોને તને આવું બધું કીધું?
મા પપ્પા.
તારા આપણને બોલાવવા પડશે હો મારે.
બોલાવો.
બોલાવી લઉં.
હા.
એ તમને રતનબાઈ બોલાવે ભાઈ આવજો રે. એ આવો વેલા રે નારણ મે. એ તમારો નાનો
નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા રે.
ભાઈ બોલાવે રૂપા ભાઈ આવી રે.
આયા રે નારણ રે. એ જય ઠાકર, જય ઠાકર ભાઈ.
અરે જય ઠાકર મારા ભાઈને.
હું તે ભાઈ મને ઘાયા ઘા બોલાયો,
એ ભાઈ, આ તારો છોકરો છે ને મારું કેવું કાંઈ માનતો નથી.
પણ તું એને પૈસા ન દેતો હોય વાપરવા.
એટલે આ ભલા માણા મેં પૈસાનું કીધું ને બધું કીધું, પણ તોય મારા દીકરો મારી વાત જ નથી માનતો.
નથી માનતો એમ?
નથી માનતો.
હમણાં હું પૂછી લઉં એને હું પેટમાં દુખે.
હા તો તું તારી રીતે હવે પૂછી લે એને.
પાછા એના પૈસા તું નથી વાપરી જતો ને?
બસ ને, તને તારા ભાઈ ઉપર વિશ્વાસ નથી ભલા માણા?
અત્યારે ભાઈ પૈસાની વાત આવે એટલે કોઈ ઉપર ભરોસો
પણ એમ નહીં, તારો છોકરો એમ કે છે કે મારી વહુના આણા તીરાઈ દઉં. ભલા માણા વહુ જેવડો છે હજુ.
ન હોય. ભલા મને વહુની વાત કરે છે તો મારે પૂછવું જ પડશે.
એ વહુની વાત કરે છે મને.
તું એક વાર વહી જા ઘડે.
તો તું પૂછી લે હવે.
આયા બટા, અને માયક દે તું. દર શનિવારે વહુ ક્યાંથી ગોતવી મારે? એક શનિવાર હોય તો એમ જા. હું કે છે આ તાર કાકા કે ઘા સારવા નથી જાતો?
નહીં જાઓ, ગાસારા નહીં જાઓ.
પણ હું લેવા નહીં જા?
મારા વહુના આના તેડી જાઓ.
ફાસ્ટ બોલ ફાસ્ટ.
મારા વહુના આના તેડી.
પણ તારા કાકાજી વાંઢા છે એમ કહું.
17 વખત પૈણા, વખત ઘર જા.
કોણ તને આવું શીખવાડે બધું? કોણ શીખવાડે છે તને આવું બધું?
તમે.
મેં તને કેદી આવું કીધું? હજી એક તો હું તારા કાકાનું માઇન માઇન ક્યાંક મેળ કરતો હોય ને હજી પાછો તું ઊભો થયો ને તારી હાટું નાની વહુ ક્યાં ગોતવી અમારે? તારા કાકાનું નથી થતું, તારું ક્યાંથી મારે કરવું? હું તને એમ કહું છું, પૈસા આપો તમને બેયને, વયા જાવ ગા ચારવા જાવ તમે. પચા પચા
પૈસા નથી જોતવા, આણા તેડી આવો.
એટલે આણા તેડવા અત્યારે નો જવાય એમ કઉ છું.
તો ચારે જવાય.
હમણાં વૈશાખ મહિનામાં જ આવી, આ ચૈતર હજી કાલથી બેઠા છે ને, ચૈતર પૂરો થાય પછી વૈશાખમાં જ આવી આપણે.
એવા વૈશાખ તો કેટલા વહી ગયા હવે.
આ ઓરવી આવતો આ ગો ગો રેમાં તો આમ જો હજી તારા કાકા હજી વાંઢા છે, તો સમજી જા, નકર પછી છે ને ભાઈ હવે તું કે મારે દર શનિવારે આ બધો મેળ નથી થતો.
કા તારું નો માનો કાંઈ જો અહીંયા તો રે મારો ભાઈ, તારું નો માનો
હવે તું સમજાય, નકર પછી મારે આ બડો લેવો પડશે, એટલે બધા સમજી જાય.
પણ એમ નહીં છોકરો.
બીજું હું જાવ તમે હાલો.
હાલો હાલો
એ ભાઈ, આ છે ને રોજની ઝંઝટ આપણે નહીં મેળાવે.
હાલો.
આમ જો દી હાથમાં ઉપર છે, વાળું વેવાયના ઘરે કરી.
હા.
એ
બારી.
એ.